શ્રી કૃષ્ણ મિત્રો. તો વિડીયો ભાઈ એક બે ને ત્રણ જણાએ જ સ્ટાર્ટ કર્યો, ચોથું જણું મિસિંગ છે. કોણ હે? રિદ્ધિ, કારણ કે એનો બર્થડે, બરાબર? તો જોઈ લે ભાઈ, અમે કેક લઈને જાહું હમણાં. અને એક નાનકડું ગિફ્ટ એના હાટું કાગળિયામાં છાપામાં બેઠી. હાલો હાલો હાલો, તમે બે જ આગળ થાવ.
Happy birthday, happy
Happy happy happy happy happy happy happy happy birthday birthday.
happy birthday.
Thank you. ये सब क्या है?
ये સબ Quick surprise.
ખુરાફાત થઈ ગઈ.
હું હજી નાઈને જ નીકળું છું, ફટાફટી બોલાવી નાખ્યું, પેલા ઈ કરી લઈ. જો ભાઈ, લેપટોપનું ટેબલ આવી ગયું છે, એની ઉપર આપણે કેક કેક કાપવાનું થાય છે.
શોર્ટકટ અપનાવ્યો હાવ.
શોર્ટકટ. હુવાની તૈયારી હતી શું તારું?
હું હજી વિચારું કે દર્શન નાઈને આવે પછી હું દર્શન નાઈને આવે જ નહીં, આવે જ નહીં.
હા હા,
કલાક એક કર્યો નાવામાં.
તો કેવું લાગે છે એક વર્ષ મોટું થઈને?
કેક તો બહુ મસ્ત લાગે. હવે એવું થાય કે હું આવડા મોટા થઈ ગયા ને હવે હું બર્થડે સેલિબ્રેશન ને સરપ્રાઈઝ ને
એમાં શું, સો વર્ષના લોકો બર્થડે સેલિબ્રેટ કરો.
હા, એમાં હું
સેલિબ્રેટ પછી કેવું હોય, જઈ ઝીણકા હોય તઈ, અને પછી મોટા થઈ જાય ને થોડાક અમુક એજ પછી એની મજા હોય.
ટોપી પહેરી
આમ વચ્ચેના વર્ષમાં એવું ફીલ થાય કે વચ્ચેના વર્ષમાં એવું ફીલ થાય કે
પડે નહીં તાર ઉપર, નકર બર્થડે હોય.
હા,
તને શું કે તારું શું કેવું દર્શન?
એ મને તો કઈ ફેર ના પડે બર.
રોજ તો કેક ખાવાનું નહીં.
આ લે ઓ ભાઈ, કિલર નાઈફ દર વખતે આજ વાપરીએ છીએ કાં આપણે. ચાકો હે, ચાકો. ઈ એ કંઈક માગે હો, આંખું બંધ થાય, આંખું બંધ થાય
માગી લે, માગી લે, માગી લે, માગી લે.
કે નીંદરમાં
હે કે નીંદરમાં હો.
Happy birthday to you, happy
Day to you, happy birthday
Thank you so
birthday to
to you.
much. આ ત્રણ અને બીજા બે જે ઉપલેટા છે ઈ, બીજા અમદાવાદ છે ઈ, બીજો આખો પરિવાર અને બીજો આખું યુટ્યુબ ફેમિલી, બધાને thank you so much.
હા હા હા, thank you so much એવું બોલાય જાત ને.
નહીં, thank you so much એમ કહેવાય.
Thank you. ક્યાં પેલા કેક બતાવી દઈએ આપણે.
કેક જોરદાર છે પણ હો, કેક જોરદાર છે.
જોઈ લ્યો ભાઈ, કેક કેક જોરદાર હે. હજી ફરેરોનું જો દેખાય ઉપર એક ચોકલેટ.
ફરેરો જોઈને જ લીધી હોય, ભલે અંદર લખાયું કઈ નતું, પણ એના ફરેરો ભાવે છે ને,
હમ આ છોકરીઓને તમને બધાને ભાવે ફરેરો.
ફરેરો એવી ચોકલેટ છે કે જે બધાને ભાવે.
બધાને ભાવે.
જનરલી કોઈ એવું ના હોય કે જેને ફરેરો ના ભાવતી હોય.
હા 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 હા, ઠીક.
આલ્યો કેક.
કેક ખાઈ લ્યો ભાઈ બધા.
હા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા.
ક્રીમ સારું દર્શન એનું જોઈને
દર્શન તો એવા નાટક, એના એટલા નાટક કરે કરે છે ને, હવે
ખોટો ખોટો. હા,
જોઈને એનું ક્રીમ વધારે સારું લાગે છે.
મને તો ખવડાવ.
ખાઈ લઉં.
બોલો.
હવે
પેલા કે ખાઈ લો.
કેવું છે આ?
હવે આખું ખાઈ જાય એટલે શું રાખ્યું? સારી હો, ઉપરનું લેયર બહુ મસ્તીનું છે.
બહુ મસ્ત કેક છે. હેલો ભાઈ,
આ એનો ભાઈ જ છે ચોકલેટ લવર.
ધીરેક વસ્તુ આલું.
તારો ભાઈ નથી?
અરે મારો ભાઈ છે પણ ચોકલેટ લવર માં બાબતમાં નથી ભાઈ.
ખા ખા ખા, એ રીતે દોરાનું.
હા હા, ખાવ ખાવ.
ઊભી રહે, શુગર ફ્રી ખવડાવ.
લે, ડાયટ સ્પેશિયલ ભાઈ આવ્યું. હાલો,
મસ્ત ચોક, મસ્ત હે.
કે ખારી છે, ખાઈ જા, મસ્ત હોય તો.
મસ્ત લાગે હજી.
હવે ડાયટ
ડાયટ.
Diet special.
આ ટર્કિશ સ્વીટ છે, બકલાવા.
ભાઈ ના ભાઈ,
ઓહો,
ના ભાઈ,
ના ભાઈ,
મને મને નતો ભાઈ,
બહુ ગળ્યું ના હોય આ.
તે ચાખ્યું તું? કડવું હોય છે ને,
મને ખબર હતી એને નહીં. ના ના, કરવું નથી,
ગળાનો ગળાનો
મોરું મોરું,
પણ એની ખારી આ આ ઓલી થોડીક હોય, નો મજા.
વાંધો નથી,
આપણા જેવી ના હોય કા?
ગળાનો વાંધો નથી, પણ જે તેલ છે કે ઘી જે છે ને થોડું ઓવર લાગે.
હા, એ ઘી ની બહુ
આ ઘી ઓવર લાગે આમ.
હમ હમ હમ
ઈ મસ્ત છે. કુનાફા, ખુરાફાત,
ખુરાફાત ખુરાફાત.
ખુરાફાત એટલે ખુરાફાત છે.
નીંદર નહીં આવે ભાઈ, ચોકલેટ ખાઈ ખાઈને રાતે.
અમે બે
આમાં ચોકલેટ જોવો.
કેટલા દિવસથી ડાયટિંગ કરીએ છીએ અને આજે એક દીમાં પૂરું કરી લેવું.
હા,
મેં શુગર જ નહીં ખાધી કેટલા દિવસથી.
થોડીક ચાખવાની. કેક ખાવા પીવાનું બધું પતી ગયું, જે આપણા જરા ઇન્ટરેસ્ટમાં હતું નહીં. હવે જે વસ્તુ છે એ આપણી ઇન્ટરેસ્ટેડ છે.
એવું તો હું છે કે તને ઇન્ટરેસ્ટેડ છે,
ગિફ્ટ્સ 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 છે, ગિફ્ટ.
પણ મારી ગિફ્ટ થી તો હું એક્સાઇટેડ હોવી જોઈએ ને તું કેમ છે?
તોય લે દેતું એને ના મજા આવતી હું.
હા, ઈ આવે.
પ્રાઇમરી એક્સાઇટમેન્ટ એનો જ છે.
ઓ, એવું શું છે કે મારા કરતા વધારે તું એક્સાઇટેડ?
હાલ તો હવે ઊભી રહે.
ખાલી ન્યૂઝપેપર એક.
હાલે, આ ખાલી તું એકવાર ગેસ કરજો, અટતી નહીં એમનો. ગેસ કર્યામાં હું એવડા બોક્સમાં છે. કિચનનો સેટ તો નથી, બરાબર? એમ ના કે કિચનનો સેટ હશે,
ડાયસન
લંબચોરસ ના,
બની શકે કદાચ,
ડાયસન આવું પેકિંગ નથી હોતું. શાર્કનું ઓલું હેર ડ્રાયર,
બની શકે કદાચ.
એનો ડબ્બો આપણે જોયો નથી એટલે ખબર નથી.
ડાયસન જેવો જ છે.
તો ખોલી જ નાખ ને હવે, એવું બધું વિચારે નહીં લાંબુ.
ના, તું નથી. લે, હમણાં એને કીધું વિચારો, હવે હું વિચારું છું તો ખોલી ખોલી
ભાઈ મારાથી પછી ના, પેશન્સ નથી મારામાં. ખોલ ના કાલ જલ્દી.
કપડાની જોડી.
હોઈ શકે.
હોય શકે. એ તો એ તો એવું હોય કે બોક્સ એવડું હોય ને પછી કદાચ,
પણ આવડું મોટું બોક્સ.
એવું ના હોય, ખોખું ક્યાંકથી લઈ આવે ને માગે માગે દુકાનમાંથી હો
હા, એટલે ઓલી વખતે નતું થયું, આવડું બોક્સ માંથી આવડા એરપોડ્સ નીકળ્યા હતા, એટલે એવું થઈ શકે.
એટલે એવું બની શકે. હા, કદાચ બોક્સ છે પણ ભાઈ અંદર કઈ હોય નહીં તો એવું બની શકે.
આ તો બહુ ભારી છે વજન,
હમ
પથરાયો હોય.
આ તો પથરાઈ આવી ગયા. હવે વજન વાળું છે એમ કહું,
પણ ગઈ ફેર તને ભૂસું ભરીને આલ્યું તો આ ફેર વજન કરો, પથરા ભર્યા.
હમ
ફાડી જ નાખું ને હવે આ.
ભાઈ ગિફ્ટમાં થોડોક વજન નો હોવો જોઈએ ને આમ. જો ભાઈ ખોલે છે ધીરે ધીરે. જે જેને ખબર હશે એને તો તરત ખબર પડી જ ગઈ છે હું છે આ આ વસ્તુ.
હે, આ હું ગેમ છે?
બહુ કર કર કરતી હતી. પેલી શું લાવી હતી તારે?
હે,
આ પેલી કઈ રોહન વાળી ગેમ કહેતી હતી રે?
પીએસ ફાઈવ.
પીએસ ભાઈ
અરે યાર,
પણ હરખું ખોલ ને, હું લાઈ હું ખોલ દઉં.
હું હજી અઝ્યુમ કરું છું, પણ કરવા જ દે, હજી આઈ છીએ ખબર નથી.
મિત્રો હાલો, આ શું છે જરા કહી દેજો. તો હમણાં ખોલશે એટલે ખબર જ પડવાની છે.
હું હું લખ્યું એની ઉપર તને ખબર હે?
મને તો ગેમ લાગે છે,
એલા આ તો
એક્શન શૂટિંગ ની ગેમ હોય એવું નામ છે.
હા, તને ખબર હે આ વસ્તુ, આ આ જે નામ હે તને ખબર હે હું હે એનો મતલબ?
ખોલ ને હેડ ના ફટફટ.
લપરી થાય બહુ.
ઓ લેપટોપ.
હા
એ આ તો આ તો અનફેર કહેવાય. આ તો તારી કામની વસ્તુ આવી. કેવો ચાલાક છે, કેવો ચાલાક છે, જોયું તમે? આ તો તારી કામની વસ્તુ આવી.
તો એ તો એમ જ, એ તો એમ જ હોય ને. એ તો તારા નામે બિલ ફાડ્યું ભાઈ, ખાલી એટલું જ હતું ગિફ્ટ.
બહુ શાતિર, બહુ શાતિર.
હમણાં અડધી જ કલાક પછી ગિફ્ટ મારા પાસે આવી જાય.
હું તારું હું મારું હે એમ બોલ ને.
તો હું હું તારું ને હું મારું. કોલ કોલ ફટાફટ.
ના ના, જો સાંભળ, એક જુગાડ કહું.
એટલે આણે મિત્રો
ઉચકવાનું થાય ને તારે એનું, વાપરવાનું થાય ને તારે તારું.
જોયું કેવો સ્માર્ટ આઈડિયા આપ્યો. પણ તમે એમ નહીં, એને છે ને બદલો લીધો છે.
હા
આપણે એની બર્થડે ગાડી લીધી હતી, પણ ગાડી તો હું વધારે વાપરું છું, ભલે ગિફ્ટ એની હતી પણ વાપરું છું તો હું વધારે. એટલે એણે એવું વિચાર્યું કે હવે આની બર્થડે માં એવી ગિફ્ટ આપો કે ઈ નો વાપરી શકે, હું વાપરી શકું.
હા
એવી એવી ગણતરીથી તે લીધું છે, હું સમજી ગઈ.
ના તું ગેમ રમજે ને ક્યાં એમ જીટીએ સિક્સ, જીટીએ સિક્સ
હા, ગેમ રમજે ગમે કે જીટીએ સિક્સ. આ ગેમિંગ લેપટોપ હે, બરાબર?
એટલે જો મેં આના ઉપરથી કહી તો દીધું તું કે ગેમ
પ્રેડેટર હે, પ્રેડ એસર.
ના ના, એના પરથી તો નહીં, પણ આ આ હેન્ડલ જો ને ત્યારે તને ખબર પડી કહું.
ઉપર કંઈક છે. ના, મેં આ ઇન્ટેલ જોયું ને કઈ ખબર પડી.
હમ હમ
ઇન્ટેલની ગેમ છે.
ઇન્ટેલની ગેમ
ઓ, આ તો બહુ ભારે છે. આને લેપટોપ કહેવાય?
તો એટલે તો કીધું,
આ થઈ જાય એવો છે.
ભાઈ.
ઉચકવાનું થાય ત્યારે એનું.
સ્પેસ સ્પેસિફિકેશન કહી દઉં તમને, જે જે ટેક વાળા હોય એ જોતા હોય તો કદાચ જોતા હોય લે, બરાબર ભાઈ?
અરે યાર,
Intel i nine fourteen generation processor છે અને જીપીયુમાં આરટીએક્સ ફોર્ટી સિક્સટી છે એનવીડિયાનું, અને વન ટીબીની એનવીએમઈની એસએસડી છે, બત્રીસ જીબીની રેમ છે, વન સિક્સટી ફાઈવ હર્ટ્સની ટુ કે ડિસ્પ્લે છે, ટુ કે.
પછી તો આટલો વજન હોય ને, બરાબર યાદવી છે.
હા,
આટલું આટલું બધું હોય તો પછી આટલો વજન હોવો જોઈએ.
તને કંપની વાળાએ આપ્યું નતું
હું નહોતું આપ્યું નહીં.
એડવર્ટાઈઝ કરવા માટે કઈ?
કોને કોકને ના લેવું હોય, બરાબર ને?
હા,
તો આપણે સજેશન આપીએ છીએ કે ભાઈ નહીં લેજો, આ વર્થ હે.
આવું લેવું હોય તો આ લાઈટ વાળું
ચાલુ તો કર.
કર્યું મેં, ના થયું?
અહીંયાથી અહીંયાથી થાય મિત્રો.
અચ્છા ભાઈ, આવડે નહીં ને તમારે જેવા.
ગેમર નહીં ને અમે ભાઈ.
તો અમે ગેમર નહીં ને તમાર જેવા.
તો કેવું લાગ્યું? આખી આમ થઈ જાય ડિસ્પ્લે હો તમ તારે.
ઓહો,
આખી થઈ જાય એમ કરતો કરતો હાથમાં
આખી થઈ જાય કે આવો હાથમાં આવી જાય ની ડિસ્પ્લે.
પાછળ
એને છે ને રહેવાતું નથી. હાલે તું જરાક હાલે
એમ નહીં, પાછળ
ના
અડી લે એટલે જરાક.
પાછળ કલર જો.
ના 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 ના,
ક્યાં પાછળ આ બધા?
હા,
અરે ડિઝાઇન. હા,
હમ ડિઝાઇન તો સારી છે, ગેમર્સ જેવી. પણ હવે તું આને વાપરી લે, નકર તને કીડીયું ચડે છે, તો મને ખબર પડી ગઈ.
ના ના ના, તું જોઈ લે ને પેલા, પછી હું વાપરી, મારે જ વાપરવાનું હોય.
પાસવર્ડ ઈ ખોલી લીધું લાગે
તો પછી સેટઅપ તો કરવું પડે ને માણા.
ખરેખર હો દર્શન.
કાલ સુધી જ નતું ખોલેલું.
આ પાક્કું એને એની જ યુઝ માટે લીધું છે, મારું બર્થડે નું તો ખાલી નામ.
એ મારા જ યુઝ માટે લીધું હે. રેડી?
ઓહો, કલર કલર થયો.
હા હા, કલર કલર ભાઈ.
રેડી. અમાર જેવાને તો હાલે, વિડીયો એડિટ થાય, વ્લોગ બની જાય આની અંદર, એટલે આવી ગયું. બીજું કઈ કામ નથી લેપટોપમાં.
એ બધું થઈ જાહે, એનાથી વધારે થઈ જાહે.
હવે જૂનું લેપટોપ છે એનું શું કરશું?
જૂનું લેપટોપ કાઢી નાખવાનું, વેચી નાખવાનું માર્કેટ પ્લેસમાં, બીજું શું?
લેપટોપમાં શું કઈ ઢગલા કરવાના હે?
હા
આ લેપટોપ કેમ લીધું એ તો જરાક કે.
હા ભાઈ, અમે ચારેય લોકો
બહુ જ જલ્દી ઇન્ડિયા આવી રહ્યા છે, તો આજે એ Big Announcement રિવીલ પણ કરી દીધું મારી બર્થડે ના દિવસે.
ઇન્ડિયા જવાના છીએ. હા, બહુ બહુ જલ્દી એટલે, હા બહુ જલ્દી એટલે બહુ જલ્દી જ.
ક્યારે આવીએ છે આવીએ ત્યાં ખબર પડી જશે.
પણ એ હવે ક્યારે છે, હું તારીખ છે, એ બધું ધીરે ધીરે રિવીલ થશે, એના માટે કીપ વોચિંગ અવર વ્લોગ્સ.
હમ હમ
જોયું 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 ને નહીં? આ જો આ મેં ખોલી લીધું ને એટલે બીજી જ મિનિટે આમ લઈ લીધું હે. અને હવે લાગતું નથી કે બે કલાક સુધી એ બંધ કરે. હવે એ એમાં જ એમાં જ.
કાલ મેં હાવ હન
ના ના, એને સવારે શું કીધું?
હા,
મેં કીધું અત્યારે ખોલો ને, કે કે સેટઅપ કરવું પડે ને પછી રાતે તો કલાક થઈ જાય ને એમ સેટઅપ કરવાનું.
કાલ મેં હાવ
એટલે એ
એટલે
હંતાડીને
એટલે એ બાને એને
એને
મૂક્યું હતું.
હવાએ જ ખોલી લીધું.
સવારે સેટઅપ કરી લીધું.
હવારમાં જ ખોલી લીધું હવાર.
જો તો
ના ના, કાલે મેં હાવ હંતાડીને મૂક્યું હતું, તો આણે આંજોળ માગ્યું હશે ને આણે આના દીધું.
હમ. કાલ તો પેક જ હતું એકદમ કોથળીમાં.
હા, પેક જ હતું, પણ એ પેકે પેક હંતાડી દીધું હતું મેં.
પછી હવા
ઓલું છોકરું ના હોય ઘરમાં જેને એક રમકડું આવ્યું હોય ને એ રમકડું જ્યાં સુધી ખુલે નહીં, રમી ના લે, ના પુરજા નોખા ના કરે ને સુધી શાંતિ ના થાય. એમ આને આવ્યું હતું ને એનું સેટઅપ ન થઈ જાય ને ત્યાં સુધી શાંતિ ન થાય એવું હતું.
હમ
અટાણે આવીને પેલા લેપટોપ ખોલ, લેપટોપ, અલા ગિફ્ટ ખોલ, ગિફ્ટ ખોલ કરતો હતો. ખરેખર હો દર્શન માની ગયા આપણે, દર્શને બદલો તો લીધો જ છે.
કે તો એને કે તો બર્થડે કરતા વધારે એક્સાઇટમેન્ટ તો લેપટોપ માટે હતું.
ઈ ઈ અને એને બદલો તો લીધો જ છે. એની બર્થડે ની ગાડી હું વધારે યુઝ કરું છું એટલે એને મારી બર્થડે માં લેપટોપ રે.
ગાડી તો યુઝ બધાને કરવા હાટું લીધી હે ને.
પણ કમ્પેરિઝન કરીએ તો એવી રીતે, એટલે તે લેપટોપ લીધું કે હવે આના નામે
હા તો થાય.
પણ તારું ડ્રાઇવિંગ અમારે બધાથી સારું રહ્યું ને તો
લઈ લઈએ.
હા
તું હાઈક
એ ઈ તો રેવા દ્યો, ઈ તો રેવા દ્યો.
બધા કઈ ડ્રાઇવિંગ તો સારું જ છે ને, એમાં ક્યાં ખોટું.
તારે એક્સપિરિયન્સ વધારવાનો હોય ને, જી લેવાનો ને એટલે.
હમ એ રીઝન થી એ રીઝન થી તને રોજ આંકવા દે.
એટલે ગાડી હું બરાબર વધારે રાખું છું. હાલો હવે આપણે આ અટાણનો વ્લોગ પતાવી દઈએ, નકર આ લેપટોપની જ કથા હાલશે.
વ્લોગ નથી પતાવવાનો મુરી, હું વ્લોગ પતાવી.
એટલે આ અટાણની આ રાતનો વ્લોગ પતાવી દઈએ એમ કીધું. મળીએ કાલે એમ તઈ.
The next day.
Hello મિત્રો, welcome back to our vlog. અને આજે મારો બર્થડેનો દિવસ છે, પણ અમારે અહીંયા જન્માષ્ટમી છે તો અમે બધા જન્માષ્ટમી કરી છે. તો આ બે જો આટલો બધો ફરાળ, આટલો બધો, આમ જો જો જરાક આટલો બધો ફરાળ લઈને ફરાળ કરવા બેઠા છે.
જો આમ જો જો જરાક એટલો બધો
દર્શને નથી કરી એટલે ના, આ રહ્યા છે વ્રત એનું જોઈ લ્યો, ના નથી રહ્યું એનું જોઈ લ્યો.
ખાઈ ગયો એટલે
એ નથી રહ્યા હોય ને ઓછું ખાય, રહ્યા હોય વધારે ખાય.
ખવાઈ ગયું વધારે. ખાઈ લીધો એને.
<laughs> બાકી અહીંયા અમારે ડાયટ વાળા લોકોની કંઈક અલગ રેસીપી ચાલે છે. અહીંયા બને છે ઓલા શું કહેવાય એને, નામ ભૂલાઈ ગયું,
સ્વીટ પોટેટો.
સ્વીટ પોટેટો ઇંગ્લિશમાં કહેવાય, પણ શું કે આપણે એને
મીઠા બટેટા,
સક્કરિયા.
શક્કરી શક્કરિયાનું શાક, અને અહીંયા અમે બનાવ્યો છે સિંગોડાના લોટની રોટલી. તો અમારું બેનું આ કાર્યક્રમ ચાલે છે ને એ લોકો બફવડા ને એવું બધું અમે લેવા હતા, એ ખાવા બેઠા છે.
મીઠા બટેટા.
મીઠા બટેટા તાર નથી ખાવું હવે? જો આ રહ્યો નથી એટલે એને ઓછું ખાધું. નોરિયો છે એ.
હવે આ બે બેહી ગયા. જો તે હેઠે બેહવાનો તો ઉપર હું બેહી ગયા અચાનક?
ઉપર બેસી ગયા.
તે પોતું મારી દીધું ને, ફરી ક્યાં બગાડું?
ઓહો, તો ભાઈ શું હે તમારું ખાવાનું?
અમારું ખાવાનું જો બફવડા અમે ખાલી ટેસ્ટ પૂરતા લીધા છે, બાકી સિંગોડાના લોટની રોટલી છે અને આ સક્કરિયાનું શાક છે, અને અમે લગભગ એટલું જ ખાવાના છીએ.
હમ હા હા,
થોડુંક કદાચ દહીં અને કાકડી મન તું સુધાર દે તો કાકડી ખાવી છે.
ઓકે, સુધાર દઉં.
Three hours later.
તો આજે મારા બર્થડેના દિવસે કેમ્બ્રિજમાં છે ગરબા, તો રેડી થઈ ગયા છીએ અને ગરબામાં જવા નીકળીએ છીએ. તો મારો બર્થડે કંઈક આવો હતો. હજી તમે બન્યા રહેજો વ્લોગમાં, આવીને રાતે ડિનર કરશું, ગરબાનું જે હશે એ પણ તમને બતાવશું. બાકી મેઇન જે સેલિબ્રેશન છે બર્થડેનું એ અમે કાલે કરવાના છીએ, કેમ કે આજે જન્માષ્ટમી હતી એટલે ઉપવાસ હતો અને ગરબામાં જવાનું હતું, કારણ કે ફ્રેન્ડ્સના હતા એટલે ત્યાં ન જઈ શકે એવું પણ ન થાય. તો કાલે લઈ જઈશ ને બહાર.
Of course of course
અને જો આણે અહીંયા લેપટોપ ને બીજું ટેબલ ને બધું સેટે કરી લીધું, જોયું?
કર્યું હે. હા,
વા એક પીસી અને અહીંયા એક લેપટોપ, કેવો અરખુડો છે. અને એને આ રાતે ને રાતે બધું સેટઅપ કરી લીધું.
એમ જ હોય.
એટલે લેપટોપનો ફાયદો એને સૌથી વધારે છે, એને એના માટે લેપટોપ લીધું છે. મારી બર્થડેનું તો ખાલી બાનું હતું. હવે જો તારી બર્થડે આવે ને એટલે મારા કામની જેમ કે હેર ડ્રાયર છે, કાં તો પછી
જેમ કે પણ એમને આમ આમ એમાં મારું ક્યાં ગિફ્ટ આવ્યું? તો છોકરીનું ગિફ્ટ થયું.
હેર ડ્રાયર આવે જ ને તને વાળ સુકવવામાં કામ, તને વાળ સુકવવામાં કામ આવશે. એટલે હું તને હવે જો તારી બર્થડે પર કહીને જ કહું છું, હેર ડ્રાયર જ ગિફ્ટ કરીશ, જો તું બદલો લઈશ હું તે જે કર્યું ને એનો.
સારું, કરજો.
ચાલો જઈએ ફટાફટ ગરબામાં. ચાલો હાલો
હાલો, આવું થાય છે.
ચાલો,
હાલો,
ઊભો થા તઈ થાય ને.
તરત ઊભો કરાવે જો બંધ.
હાલ હવે કર દે એને બંધ. પડ્યો છે ગરબામાં બ્રેક, અમે પહોંચ્યા હતા ત્યાં તરત જ. પણ જો આ દર્શને ખાવા પીવાનો કાર્યક્રમ આવીને ચાલુ કર્યો છે. કેમ? કારણ કે એ આજે
ખાવા પીવાનો કાર્યક્રમ તો પતી ગયો છે, હવે ખાલી પીવાનો.
કારણ કે એને આજે ઉપવાસ નથી કર્યો એટલે,
મને બહુ ભૂખ લાગી હતી યાર.
બાકી તો એ મૂકે જ નહીં. બાકી ભાઈ નાની કોકને મળે છે અને ગરબા તો હજી ચાલુ જ નથી કર્યા અમે રમવાના.
તમારે પાણી પીને મોજ કરો,
કઈ રમીશ ને તું આજ ગરબા?
કઈ નક્કી નહીં.
અરે રે.
તો ગરબા રમીને આવી ગયા હતા ને અમે બધાએ જમી લીધું, પણ આ છે ને અલગથી જમવા બેઠો, જો અલગથી. અમારે બધા ભેગું તો એને ફાવે નહીં.
કારણ પેલા કહી દેવાય, અલગથી કેમ બેઠાનું કારણ.
શું કારણ? કારણ કે એને ત્યાં નાસ્તો કર્યો તો સમોસા ને એવું બધું ખાધું હતું, કારણ કે એ નોરિયો હતો, અમે બધા રહ્યા હતા, બરાબર ને?
એ નોરિયો હતો એટલે.
એટલે
હું બધા તમને સલાહ તો કરતો હતો, ખાવું લ્યો લ્યો ખાવું લ્યો.
હા, એટલે અમારે નહોતું ખાવાનું એટલે તું સલાહ કરતો હતો વાયડા. કઈ નહીં, તો જો એ જમી લે અને આપણે કરીએ આ વ્લોગ અહીંયા એન્ડ, કેમ કે મારી બર્થડેનું સેલિબ્રેશનનો વ્લોગ પછી આવશે, મતલબ કે અમે કાલે જાશું સેલિબ્રેટ કરવા.
અમે ક્યાંક જવાના છીએ પણ એમ કે હું
હા, આ વ્લોગમાં નહીં કહી કે ક્યાં જવાના છીએ, પણ જાશું કોઈક જોરદાર જગ્યાએ, તો એ વ્લોગ આવશે આની પછી તરત. તો સ્ટે ટ્યુન, વ્લોગ જોતા રહેજો, બન્યા રહેજો, મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
ટાટા ટાટા ટાટા.